દોસ્તો, તમે ST બસની મુસાફરી જરૂર કરી હશે અને એનો અનુભવ પણ યાદગાર હોય છે, હે ને? જેમ કે લોકોની કલબલ, બાળકોનો રડવાનો અવાજ, ફોનમાં વાગતા ગીતોનો શોરબકોર અને આ બધાની વચ્ચે ડ્રુ ડ્રુ સંભળાતો બસનો પોતાનો બેકગ્રાઉન્ડનો અવાજ. પરંતુ આ બધાનો જો સુભગ સમન્વય થઈ જાય તો કેવું? દોસ્તો, તો આજે આપને સફર કરાવીએ એક એવી બસની કે જેમાં તમે એકવાર સફર કરશો તો વારંવાર સફર કરવાનું પસંદ કરશો.
ટૂંક સમયમાં સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી બુટ ભવાની મંદિર હરનેજ આવેથી આપને 15 મિનિટ સેવા દર્શનનો લાભ આપીશું.
ધાર્મિક આસ્થા, દેશભક્તિ અને પારિવારિક ભાવ સાથે ચાલતી આ છે નડિયાદથી સારંગપુર જતી ST કે જ્યાં શ્રદ્ધા સાથે સમરસતા અને સેવાનો પણ સમન્વય જોવા મળે છે.
અમે લોકો જ્યારે દર્શન પર બેઠા ને ત્યારે મેં અમારા ગ્રુપમાં બધાને કહ્યું, કોઈને ઘર કે ઘરના લોકો કોઈ યાદ આવ્યું? બધાનો એક જ અવાજ કે ના, અમને કોઈ જ યાદ નથી આવ્યું. એટલું પરિવાર જેવું વર્તન આખા બસમાં બધાનું એકબીજા જોડે, અને સંદીપભાઈનું બધા સાથે એટલું નિખાલસ વર્તન, બધા જોડે હસી મજાક ને ખુશી ભર્યું વાતાવરણ કે આમ લાગે કે આમ વારંવાર આ બસમાં મુસાફરી કરીએ.
છેલ્લા 7 વર્ષથી સવારે 7 વાગે નીકળતી આ બસમાં જ્યારે મુસાફરો ચઢે ત્યારે અજાણ હોય છે, પરંતુ ઉતરતા સમયે એવા સંબંધથી બંધાઈ જાય કે ગળે મળીને બીજી વાર જલ્દી મળીશુંના ભાવ સાથે છૂટા પડે છે. આ ભાવનાઓના જોડાણનો મુખ્ય આધાર છે આ બસના ડ્રાઈવર તથા તેના કંડક્ટર સંદીપભાઈ બારોટ.
સ્ટેશન ટુ સ્ટેશન એનું એનાઉન્સમેન્ટ થતું હોય, કોઈ વયોવૃદ્ધ પેસેન્જર્સ હોય તો અગાઉથી જ એના સગાવાલાને ટેલિફોનિક જાણ કંડક્ટર દ્વારા કરીને એના ટાઈમ ટુ ટાઈમ અને વેળાસર ઘરે પહોંચતો કરી દેવામાં આવે. આટલી બધી સગવડ પૂરી પાડવામાં આવે. એની સાથે જ જે પ્રકારની સિઝન હોય, જેમ કે ઉનાળો ચાલતો હોય તો ઠંડુ પાણી હોય, ઠંડી છાશ હોય, વરિયાળીનો શરબત હોય, આ વસ્તુઓ તો ખરી જ. એની સાથે સાથે ક્યારેક અલ્પાહાર પણ હોય. આ બધું પણ લોક ભાગીદારીથી, જન ભાગીદારીથી.
ત્રિવેણી ત્રિપુટી સંગમ એટલે કે સવારે 7 વાગે નડિયાદથી રવાના થઈએ ત્યારે સવારે 7 વાગે રવાના થઈએ એટલે સૌપ્રથમ તો આપણે રાષ્ટ્રભાવના અને રાષ્ટ્રગીત ગાન કરીને આ બસની શરૂઆત કરીએ છીએ. રાષ્ટ્રગીત બાદ આપણે ભગવાનનો જયકારો કરીએ છીએ. ત્યારબાદ સવારે ભગવાનની આરતી કર્યા બાદ પ્રસાદની પણ વહેંચણી આપણે બસમાં જ કરીએ છીએ. અને આ બધું કર્યા બાદ બસમાં એક ભક્તિમય વાતાવરણ, ભક્તિમય વાતાવરણ એટલે સત્સંગ, કીર્તન, ભજન, આ બધું કરતાં કરતાં મુસાફરોને એટલો આનંદ થાય કે આ બધું કરવાથી એમના હૃદયને એટલી લાગણી સ્પર્શે કે ના, હવે એક આપણે ભગવાનના રથમાં આપણે મુસાફરી કરીએ છીએ. એ પ્રકારથી આ સેવા રવાના કરીએ છીએ નડિયાદથી અને હરણેજ પહોંચીએ એટલે 15 મિનિટનો વિરામ એટલે દર્શન કરાવીએ છીએ. ત્યારબાદ 11:15 11:30 સારંગપુર ધામ પહોંચીએ એટલે ત્યાં 1.5 કલાકનો વિરામ એટલે કે પ્રસાદી, જમવાનું અને દર્શન કરાવી અને 1 વાગે ત્યાંથી આ બસને રવાના કરીએ છીએ રાબેતા મુજબ. આ બસમાં આવતા મુસાફરોની ખૂબ જ લાગણી હોય છે અને મારા તરફથી પણ તેમને નિઃશુલ્ક પાણીની વ્યવસ્થા હું કરું છું અને અવારનવાર નાના બાળકો માટે ચોકલેટો, જેમને રાજીપો પ્રાપ્ત કરવો હોય છે એના માટે આપણે બાળકોને ચોકલેટો, બિસ્કીટો અવારનવાર આપણે આપતા હોય છે, જેથી કરી બસમાં તે અવારનવાર આવે.
એકદમ ઘર જેવું લાગે છે એકદમ. અને કંઈ પણ મારી જનરેશન પ્રમાણે તો ખૂબ સરસ લાગે છે, પરિવાર જેવું લાગે. ખૂબ સરસ સેવા છે. મેડિકલ કીટ પણ સારી છે અને ફાયર સેફ્ટી પણ સારી છે.
પોતા માટે જીવીએ તેમાં આનંદ મળે, પણ બીજા માટે જીવીએ તેમાં સંતોષ મળે. આ ભાવથી સંદીપભાઈ લોકોને એવી રીતે જોડે છે કે બધી વ્યવસ્થાઓ સહજ રીતે થઈ જાય.
મારા ઓટીમાંથી પણ મને મળવાપાત્ર રૂપિયા હોય છે બસમાં પગારના, તેમાંથી પણ હું કોન્ટ્રીબ્યુટ કરીને અને સાથે મુસાફરો જે આવતા હોય છે રેગ્યુલર તેમનો પણ સાથ સહકાર મેળવીને, એટલે કે બધાનો સાથ સહકાર હોય છે ત્યારે આ પ્રકારની સેવા સારી બનતી હોય છે.
આખા સમગ્ર ST નિગમમાં જો દરેકે દરેક ડ્રાઈવર, કંડક્ટર્સ આ પ્રકારની પહેલ કરે તો ખરેખર ST નિગમનું ગૌરવ વધે અને આનાથી મોટો કેસ સ્ટડી બીજો ન મળી શકે.
અવારનવાર આવી રીતે આ બસમાં સાળંગપુર જઈએ છીએ.
સ્વચ્છ, સલામત અને સમયસર એસટીના સ્લોગનને તો આ બસ ચરિતાર્થ કરે જ છે, પણ સાથે લોકોમાં માનવતાની જ્યોત પણ એવી જગાડે છે કે ખરેખર ધર્મયાત્રાનો હેતુ પરિપૂર્ણ થતો જોવા મળે.
સારંગપુર ધામ 11:15થી 11:30ના સમય દરમિયાન પહોંચેલી બસ સેવા સારંગપુર નડિયાદ તેના નિયત સમયે 1.5 કલાકના વિરામ બાદ 1 વાગે ત્યાંથી સમયસર ગંતવ્ય સ્થળથી રવાના થવાની છે.
Good News Gujarat માટે ખેડાથી કલ્પેશ તલાટી સાથે ખ્યાતિ બાજપાઈ જૈનનો રિપોર્ટ.